નમસ્કાર મિત્રો, DEINIK POCKET GUJARATI NEWS channel પર આપનું સ્વાગત છે. વાત કરીએ આજના 10 મહત્વના ખબરોની. તે પહેલાં વિડીયોને લાઇક કરી DEINIK POCKET NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલ બેલ આઇકન પણ દબાવી દેજો. રાજ્યના હવામાન વિભાગ દ્વારા વરસાદના નવા રાઉન્ડ અંગે આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ બંગાળની ખાડીમાં એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થઈ છે, જેના કારણે રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીના મધ્ય વિસ્તારમાં એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થઈ છે, જે લો પ્રેશરમાં ફેરવાશે અને આ સિસ્ટમ વધારે મજબૂત થઈને વેલમાર્ક લો પ્રેશર પણ બનશે. રાજકોટ ભાવનગર હાઈવે ફરી એકવાર ગુનાખોરીના કારણે ચર્ચામાં આવ્યો છે, જ્યાં ત્રાંબાથી રાજકોટ આવી રહેલા એક વ્યક્તિને નિશાન બનાવીને 3થી 4 અજાણ્યા શખ્સોએ હથિયાર બતાવીને રૂપિયા 37 લાખની લૂંટ ચલાવી છે. આ ઘટનાએ હાઈવેની સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. આટલી મોટી રકમની લૂંટ દિવસના અજવાળામાં કે રાતના અંધારામાં થઈ તે અંગે પોલીસ દ્વારા તપાસ ચાલી રહી છે, પરંતુ હથિયારધારી લૂંટારુઓનો આટલો દાવ પોલીસ માટે એક પડકારરૂપ બની રહેશે. દાદરમાં કબૂતરખાનાને કાયમી ધોરણે બંધ કરી દેવું જોઈએ તેવી માંગણી સાથે ગઈકાલે સવારે 11 વાગે મરાઠી એકીકરણ સમિતિના સેંકડો કાર્યકરો દાદર કબૂતરખાના પાસે રોડ પર ઉતરી આવ્યા હતા. જોકે પોલીસે કડક બંદોબસ્ત વચ્ચે સમિતિના સભ્યોની અટકાયત શરૂ કરી હતી. ને પગલે લઈ કાલના આંદોલને સાંપ્રદાયિક વળાંક લીધો હતો. સમિતિના ગોવર્ધન દેશમુખ અને કાર્યકરોને પોલીસે અટકાયતમાં લીધા એટલે તેઓ બૂમાબૂમ કરવા માંડ્યા હતા. અમદાવાદ શહેરમાં આંગળીયા પેઢી ધરાવતા શખ્સે તેના સાગરીતો સાથે મળીને એક વેપારીની ઓફિસમાં તોડફોડ મચાવ્યું હતું. આ શખ્સોએ વેપારી પાસે 3 કરોડ રૂપિયા માંગીને ધમકીઓ આપી હતી. વેપારીના મિત્રો ત્યાં હાજર હતા તો તેમના પણ પર હથિયારોથી હુમલો કર્યો હતો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થતાં બોડકદેવ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. શ્રાવણ માસમાં જુગારની પ્રવૃત્તિઓ પર લગામ લગાવવા પોલીસે સક્રિયતા વધારી છે. ત્યારે ભુજ શહેરના હિલ ગાર્ડન સામે આવેલી એક લક્ઝરી હોટલમાં હાઈ પ્રોફાઇલ જુગારધામ પર દરોડા પાડી પોલીસે દારૂની મહેફિલ અને જુગાર રમતા 7 લોકોની ધરપકડ કરી છે, જેમાં કેટલાક અધિકારીઓ અને નિવૃત્ત અધિકારીઓ પણ હતા. ભુજ એ ડિવિઝન પોલીસે મળેલી બાતમીના આધારે મધ્યરાત્રે લગભગ 12 વાગ્યાના અરસામાં હોટલના રૂમ નંબર 404માં દરોડા પાડવામાં આવ્યો હતો. અંબાલાલ પટેલે ઘાતક આગાહી કરી છે. 17થી 22 ઓગસ્ટ દરમિયાન ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે અને કેટલાક વિસ્તારમાં 10થી 12 ઇંચ સુધી વરસાદ પડવાની પણ શક્યતા છે. બંગાળની ખાડીમાંથી આવતી વરસાદી સિસ્ટમને કારણે કચ્છમાં પણ જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે. આ વરસાદ કૃષિ માટે અત્યંત ફાયદાકારક રહેશે તેવું પણ તેમનું કહેવું છે.
ભારતીય ટીમના ભૂતપૂર્વ કેપ્ટન અને આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં રન બનાવનારા સચિન તેંડુલકરના પુત્ર અર્જુન તેંડુલકરની સગાઈ થઈ ગઈ છે. અર્જુન તેંડુલકરની સગાઈ રવિ ઘાયની પૌત્રી સાનિયા ચંડોક સાથે થઈ છે. અર્જુન અને સાનિયાની સગાઈ એક ખાનગી સમારંભમાં થઈ હતી. બંને પરિવારના નજીકના સભ્યો અને મિત્રોએ સગાઈમાં હાજરી આપી હતી. ઘાય પરિવાર મુંબઈનો એક મોટો અને પ્રખ્યાત બિઝનેસમેન પરિવાર છે. સુરતના સરથાણા વિસ્તારમાં વેપારી સાથે 51 લાખની છેતરપિંડીનો બનાવ બન્યો છે. ત્રણ આરોપીઓએ વેપારીને આરટીજીએસથી આંગડિયા પેઢીમાં પૈસા ટ્રાન્સફર કરી આપવાના બહાને પૈસા પડાવી લીધા હતા, પણ પૈસા પરત નહીં આપી સૂનો સોંપડ્યો હતો. સરથાણા પોલીસે આરોપીઓને ઝડપી પાડીને તેમની પાસેથી 12.50 લાખ રૂપિયા પણ કબજે કર્યા છે. ત્રણેય આરોપીઓએ છેતરપિંડી આચરવા માટે બોગસ આંગડિયા પેઢી ઊભી કરી હતી. સુરતના મોટા વરાછામાં એક ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી હતી. રાજુ શિરોયાએ પોતાની સગી બહેન પાસેથી મદદ કરવાના બહાને રોકડા રૂપિયા અને સોનાના દાગીના પડાવી લીધા હતા, જેમાં રૂપિયા 50,000 રોકડા અને 18 તોલા સોનું પડાવી લીધું હતું. રાજુ શિરોયા અને ભત્રીજો અક્ષય શિરોયા રોકડા રૂપિયા અને સોનાના દાગીના લઈને રફુચક્કર થઈ ગયા હતા, જેના કારણે બહેનને છેતરપિંડીની શંકા જતાં તેને ઉત્રાણ પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી દૈનિક ગુજરાતી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.